નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જે નગરપાલિકાઓ છે મિત્રો વિવિધ, જેમાં મ્યુનિસિપલ ઇજનેર માટેની કરાર આધારિત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વિવિધ જે જિલ્લા છે તેમાં જે આવેલી નગરપાલિકા છે તેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, તો તમે જોઈ શકો છો, નગરપાલિકાઓમાં તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત મ્યુનિસિપલ ઇજનેર માટેની ભરતી જાહેરાત છે. પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ રાજકોટ ઝોનની નગરપાલિકાઓમાં મ્યુનિસિપલ ઇજનેરની ખાલી જગ્યા માટે માસિક રૂપિયા 16,500 ફિક્સ વેતનથી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરારના ધોરણે ભરવાની થાય છે. આ જગ્યાઓ પર નિમણૂક મેળવવાની જાહેરાત અને શરતો આ કચેરીના નોટિસ ઉપર બોર્ડ પર પ્રસિદ્ધ કરેલ છે. મિત્રો, લાયકાતથી ઉમેદવારો ઉત્સુક હોય તેઓએ તારીખ 10 ફેબ્રુઆરી 2025 સુધીમાં અત્રેની કચેરીમાં રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટથી અરજી મળી જાય તે રીતે મોકલવાની રહેશે. મિત્રો, સમયમર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. લાયકાત ધરાવતા ઉમેદવારોએ મૌખિક ઇન્ટરવ્યૂ માટે માત્ર ઈમેલથી જાણ કરવામાં આવશે. નિમણૂક અંગે લઘુત્તમ લાયકાત અ અને બ વર્ગની નગરપાલિકા માટે Bachelor of Engineering Civil, Bachelor of Technology in Civil Engineering તથા ક અને ડ વર્ગની નગરપાલિકા માટે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ. તમે જોઈ શકો છો, કચ્છમાં વિવિધ જે ભચાઉ નગરપાલિકા, મુન્દ્રા બારોઈ નગરપાલિકા, નખત્રાણા નગરપાલિકામાં જે અલગ અલગ જગ્યાઓ છે મિત્રો મ્યુનિસિપલ ઇજનેર માટેની. રાજકોટમાં ઉપલેટા વર્ગ બ, જસદણ નગરપાલિકા વર્ગ ક માટે, મોરબીમાં હળવદ નગરપાલિકા વર્ગ ક, જામનગરમાં સિક્કા નગરપાલિકા વર્ગ ક તેમજ દેવભૂમિ દ્વારકામાં દ્વારકા નગરપાલિકા, ખંભાળિયા નગરપાલિકા, સલાયા નગરપાલિકા, ભાણવડ નગરપાલિકા, જામરાવલ નગરપાલિકા માટે તેમજ પોરબંદર છાયા માટે કુતિયાણા નગરપાલિકા માટે વર્ગ ડ માટેની જગ્યા છે. મિત્રો, ઉમેદવારે અરજી સાથે જન્મ પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવ પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ઓળખનો આધાર વગેરે અરજી સાથે પ્રમાણિત નકલ જોડવાની રહેશે. ઉમેદવારે અરજીમાં મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી ફરજિયાત દર્શાવવાના રહેશે. સદરહુ નિમણૂક તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. મિત્રો, નિમણૂક પામનાર જે તે જગ્યા પર કાયમી થવાનો કોઈપણ હક પ્રસ્થાપિત થતો નથી. તેમજ સરકારશ્રી દ્વારા મ્યુનિસિપલ ઇજનેરની જગ્યા પર નિમણૂક આપતા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીનો કરાર આપોઆપ પૂર્ણ થશે. નિમણૂક અંગે આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 18 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, 10 ફેબ્રુઆરી 2025ના રોજ મિત્રો અહીંયા જે સુધીમાં તમારે ઇન્ટરવ્યૂ છે મિત્રો, તેના અંતર્ગત તમે જોઈ શકો છો, જે અરજી ફોર્મ છે તે 10 ફેબ્રુઆરી 2025 સુધીમાં રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલવાની રહેશે. મિત્રો, ત્યારબાદ ઈમેલથી તમને જાણ કરવામાં આવશે ઇન્ટરવ્યૂ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.